છે ખાસ નોંધનીય કામગીરી જે આપને લાગતી હશે, કઈ કઈ છે?
છેલ્લા સવા વર્ષ સવા બે વર્ષના જે કાર્યકાળ હતું એમાં એમ્સને કાર્યાન્વિત કરવાનું, હીરાસર એરપોર્ટને કાર્યાન્વિત કરવાનું, સાથે સાથ જે લોકસભાની ચૂંટણીઓ આવી એ સુપેરે પૂરી પાડવી, પ્રધાનમંત્રી Award in Excellence in Public Administration જેમાં રાષ્ટ્રીય લેવલે અમે નંબર વન આવ્યા અગિયાર જેટલી સ્કીમોના અમલીકરણમાં, એ એક ખાસ નોંધનીય કામગીરી કહી શકાય. આ સિવાય જે દિવ્યાંગજનો છે એમાં ત્રણ હજારથી વધારે દિવ્યાંગજનો માટે સાડા ત્રણ કરોડની વધારાની જે સહાય છે એ ચૂકવવામાં આવી, અલગ અલગ સાધનો એમને આપવામાં આવ્યા. અત્યારે પણ વડીલો માટે વયોશ્રી જે કેમ્પો છે એમાં ત્રણ હજારથી વધારે વડીલોનું અત્યાર સુધીમાં અસેસમેન્ટ થઈ ગયું છે અને ટૂંક સમયમાં એમને પણ સાડા સાડા ત્રણ કરોડથી વધુના જે સાધનો છે એ આપવામાં આવશે. દબાણ હટાવવાની ઝુંબેશ હોય અથવા સરકારશ્રીના કોઈપણ કાર્યક્રમ હોય એમાં રાજકોટે પ્રથમ હરોળમાં સ્થાન મેળવ્યું છે. હું આપના થકી આપ સૌ મીડિયાના મિત્રો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, રાજકોટના તમામ નાગરિકોનું ખૂબ ખૂબ આભાર મળ્યું કે મને ખૂબ અહીંયા હૂંફ, સ્નેહ અને મોટિવેશન પ્રાપ્ત થયું આપ લોકોના પોઝિટિવ સપોર્ટથી. એ બદલ હું કાયમી રાજકોટ જિલ્લાનું આભારી રહીશ. ધન્યવાદ.
સાહેબ, ખાસ રાજકોટ માટે એવી કોઈ નોંધનીય કામગીરી કે જે હજી આપને લાગતું હોય કે બાકી રહી ગઈ છે અથવા તો એ કરવાની ઈચ્છા હોય?
હવે રાજકોટ મારી જે નિયુક્તિ છે પ્રવાસન નિગમના એમડી તરીકે થઈ છે, એટલે પ્રવાસનના ક્ષેત્રમાં રાજકોટને કઈ રીતે આપણે મેક્સિમમ વિકાસ કરી શકાય એ દિશામાં મારું હજી પ્રયાસ રહેશે.
સાહેબ, સાથે સાથે વાત કરીએ રમત ગમતને પણ પ્રાધાન્ય આપ્યું, કેટલાક સ્પોર્ટ્સ સંકુલો બનાવ્યા ગ્રામ્ય વિસ્તારમાં, એને લઈને શું કહેશો?
જી, મેં એક પ્રોજેક્ટ લીધું હતું કે તમામ તાલુકા સ્તરે એક સારા રમતગમતનું સંકુલ હોય. એમાં જણાવતા આનંદ થાય છે કે કોટડા સાંગાણી હોય કે જસદણ હોય ત્યાં આ કામગીરી કમ્પ્લીટ કરવામાં આવેલી છે. પડધરી, લોધિકા, જામકંડોરણા, ઉપલેટા ત્યાં આ જે કામગીરી છે એ પૂર્ણતાના આરે છે અને બીજા જે ધોરાજી અને જેતપુર છે ત્યાં અત્યારે ટેન્ડર ખુલાઈ ગયા છે, એટલે ટૂંક સમયમાં ત્યાં પણ સારા રમતગમતના મેદાન સ્થાનિકે ઉપલબ્ધ થશે.
સાહેબ, રાજકોટ રંગીલું શહેર જેવું કહેવાય છે, આપને સવા બે વર્ષમાં કેવો અનુભવ થયો?
મને ખૂબ સારું અનુભવ થયું કે રાત્રે આપણે અગિયાર વાગે પણ કોઈ બહારની મિટિંગથી પાછા આવતા હોઈએ તો એટલી બધી પબ્લિક રેસકોર્સ ઉપર મજા કરતી આપણને જોવા મળે, અથવા તો ખાણીપીણીને જે એટલી વેરાયટી છે આઇટમોની, એ જે લોકલ ઇનોવેશન હોય, એનો આઈસ ગોળો હોય કે બીજું ઘૂઘરા હોય, આ બધા જે આઇટમો પણ એવા હતા કે ખૂબ એનું અમે આનંદ માણ્યું અને ખૂબ લોકોનું જે ઉત્સાહ છે, કોઈ પણ ઇવેન્ટ કરવાનું હોય, સાયક્લોથોન હોય, વોકોથોન હોય, ખૂબ અમને સારો પ્રતિસાદ અહીંથી મળતો હતો. અહીંની જે સેવાભાવી સંસ્થાઓ છે એ પણ વર્લ્ડ ક્લાસ કામ કરી રહી છે, એટલે એ બધા જે પબ્લિક પાર્ટિસિપેશન છે એનાથી અમને ખૂબ પ્રેરણા મળી.
Thank you.
Thank you.